હું નિમેશ આત્મારામ પટેલ, કૈલાસવન મોતીવન ગોસ્વામીનું કુલ મુખત્યાર છું. આજે બોર્ડ બદલવામાં આવેલું છે. થોડા દિવસ પહેલાં સાત ચાર બે હજાર ચોવીસને રવિવારે કૈલાસવન પોતે જ આવ્યા હતા જમીન ઉપર અને બોર્ડ એમને જોયું ન હતું, જે અનુસરીને આજે નવું બોર્ડ લગાવેલું છે, જેની અંદર સ્પષ્ટ જાહેર નોટિસ લગાવવામાં આવેલી છે તથા નીચે વિશેષ સૂચના તથા જાહેર જનતાને જાણ કરતું થોડો સંવાદ લખવામાં આવેલો છે. તો બેટા, તું જોડે રહીને જરા સંવાદ વ્યવસ્થિત બતાવી દે, વ્યવસ્થિત દેખાવો કરજે.
ના ના, ફોન તો હેડ તારું જવાબદારી એટલે તારે ઉકેલ હોય.
વધુમાં ખાસ વિડીયો એ છે, આ જમીન મોતીવન માધુવનને ગુજરાત દેવસ્થાન અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેરના નિયમ છ ખ મુજબ કનિષ્ઠ કબજેદાર તરીકે મળી ગયેલી છે, પરંતુ કાયદાથી અજ્ઞાન હોવાથી નામ ચાલુ હતું મહાદેવનું, જેની અંદર સ્થાપક ટ્રસ્ટીઓના ખોટા સોગંદનામા બનાવી ખોટી સહીઓ કરીને ટ્રસ્ટીઓ બની ગયા છે એવું કાગળ ઉપર દેખાય છે. જે કલેક્ટરશ્રીને કૈલાસવને જે અરજી કરેલી છે, જેની તપાસ હાલ લોકલ ક્રાઇમ બ્રાન્ચ સેક્ટર અઠ્યાવીસમાં ચાલુ છે, જેની અંદર સત્ય બહાર આવશે. એ ખાસ જાહેર જનતાને આ વિડીયોથી જણાવવાનું કારણ એ જ છે, ફરીથી આ બોર્ડ કોઈ ઉઠાઈ જશે તો તો કાઢી લેવામાં આવશે, તેની ઉપર કાયદેસર પોલીસ કેસ કરવામાં આવશે. તમારી જમીનની અંદરથી બોર્ડ કાઢી લેવામાં આવેલું છે અને એ સત્ય જ છે કે મોતીવન માધુવન ગોસ્વામી ગુજરાત દેવસ્થાન ઓગણીસો ઓગણસિત્તેરના કાયદા મુજબ કનિષ્ઠ કબજેદાર તરીકે જૂની શરતની અંદર એક પણ રૂપિયો ભરવાનો નથી અને જૂની શરતમાં એમને મળી ગયેલી છે. આ રેકોર્ડ બોલી રહ્યો છે. એટલે ખાસ મારી નમ્ર અરજી અને બે હાથ જોડીને અરજ છે, કાયદાને માન આપીશું. તપાસ અર્થે જે બી નિર્ણય આવે એ કૈલાસવનને મંજૂર છે. આજે આપની સમક્ષ એમના કુલ મુખત્યાર તરીકે હું વાત કરી રહ્યો છું. આ વિડીયો વધુને વધુ શેર કરજો. કૈલાસવન મોતીવન ગોસ્વામી જેવા ઘણા ખેડૂતોને કદાચ કાયદાનું જ્ઞાન નહીં કહું, કાયદાથી કદાચ અજાણ હોવાથી આ રીતે કદાચ અન્યાય થતો હશે. રેકોર્ડના આધારિત જ હું કહી રહ્યો છું, મોતીવન માધુવન માલિક હતા, છે અને આજની તારીખમાં પણ છે. કે સાબિત થઈ જાહેર જનતાને ખબર પડશે કે સત્યથી લડવાથી અને સત્ય પકડી રાખવાથી શું ન્યાય આપી શકાય છે. જય હિન્દ, અસ્તુ. વિડીયો વધુને વધુ શેર કરજો. આ જમીન સાંતેજ ગામની સીમનો બ્લોક નંબર તેરસો અઢારની જમીન છે, જે સુપર સિટીથી સાંતેજ જતા રોડ ઉપર કપાતની અંદર આવેલી છે, જેની વચ્ચેથી રોડ પસાર થાય છે. જય હિન્દ, અસ્તુ.